DNTV, a leading local news channel of Vadodara.
Subhanpura વિસ્તારમાં રહેતા જાદવ પરિવાર દ્વારા છેલ્લા 15 વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે, જેમાં દર વર્ષે અલગ અલગ થીમ પર ડેકોરેશન કરવામાં આવે છે. સુભાનપુરા વિસ્તારમાં ગંગા જમના હોસ્પિટલ પાછળ આવેલ સુધન લક્ષ્મી સોસાયટીમાં સુભાષભાઈ જાદવ રહે છે. જાદવ પરિવાર દ્વારા છેલ્લા 15 વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અને શ્રીજીના આ ઉત્સવની આસ્થા અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવે છે. આ શ્રીજી ઉત્સવ દરમિયાન જાદવ પરિવાર દ્વારા અલગ અલગ થીમ ઉપર ડેકોરેશન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વખતે નાના બાળકનો જન્મ થાય ત્યારે સગા સંબંધીઓ અને મિત્રો કહે છે કે બેટા, તું મોટો થઈ વૈજ્ઞાનિક, સીએ, ડોક્ટર, એન્જિનિયર વગેરે બનજે. ત્યારે ગણેશજી કહે છે કે આ તમામમાંથી કોઈ પણ ત્યારે ગણેશજી કહે છે કે આમાંથી કોઈ પણ ડિગ્રીને લઈને તમે ભણતર કરો, પરંતુ કાટ આ લાઈન ફરીથી. ત્યારે ગણેશજી કહે છે કે આમાંથી કોઈ પણ ડિગ્રીમાં તમે ભણતર કરો, પરંતુ તેની સાથે એક સારા વ્યક્તિ બનજો અને આ થીમ સાથેનું ડેકોરેશન કરવામાં આવ્યું છે.
आप चाहें तो वैज्ञानिक, सीए, डॉक्टर, इंजीनियर जो भी बनो। मेरी इच्छा है कि एक अच्छा इंसान बनकर दिखाओ।
तुम्हें वैज्ञानिक बनना चाहिए।
Check करने के।